અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર kodinar વિસ્તારમાં આજે વહેલી સવારે 4 વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ kodinar વિસ્તારમાં kodinar ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે 100 police, 5 PI, 6 PSI એવી 10 ટીમો બનાવી, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ. કુલ 97 જગ્યા ઉપર રેડ કરી, તેની અંદર 14 જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ 265 લીટર દારૂ, 18 બોટલનો અમે કેસ કરેલ છે.
જી સાહેબ, આ રેડ હજુ સુધી ફરીવાર થશે, અન્યત્ર બીજા ક્યાં ક્યાં ધંધાર્થીઓ છે? સ્થાનિકોનું અનેક જગ્યાએ કેવું પણ રહ્યું છે, હજુ તાલુકામાં ઘણી બધી જગ્યાએ પણ જે દારૂના આંકડા ધમધમી રહ્યા છે, ત્યારે શું?
સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે, તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત. અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે.